પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ દ્રષ્ટાંત આપ્યો પ્રભુદાસ લાલાજી, એમાં બધું આવી જાય છે. એમાં જે ભાવના, હરિભક્તોની ભાવના, બધા એને સંપની ભાવના અંદર બધું આવી જાય. નહીં તો બીજા તો કે આ પ્રભુદાસ લાલા અમથો દોડ કરે, ક્યાંથી લાવવાના છે, મરી જવાનો છે, એ બધા વિચાર કરે. પણ હરિભક્તો મગનભાઈ ને હરમાનભાઈ અને બીજા બધા હરિભક્તો હતા, એ બધા કહ્યું કે અમે બધું પૂરું કરીશું. એ ભાવના બહુ સુંદર છે, આમ પણ દેખાય નહીં. ખરેખરો સંપ, ખરેખરો સંપની ભાવના. નહીં તો બીજા તો આડાઅવળી થાળે ખેંચે અને આ જગતમાં આવું હોય જ નહીં. અને હરિભક્તો કંઈ કરોડપતિ નહોતા, પણ તોય શાસ્ત્રી મહારાજને જે આજ્ઞા કરી, આજ્ઞા અધર ઝીલી, અને પ્રભુદાસ લાલા એને અધર ઝીલી. એની પાસે એક પાઈ નહોતો. સ્ટીમરમાં 250 શિલિંગ થતા, એ પણ એમને ભરી શકે નહીં એવી સ્થિતિ હતી. પણ 5, 10, 15 હજાર શિલિંગનું શાસ્ત્રી મહારાજે વાત કરી, હા પાડી, અધ્ધર વચન ઝીલ્યા, હેઠું પડવા દીધું નથી. અને આમાં હરિભક્તો પણ ભર્યા, વિચિત્ર સંકલ્પો કર્યા નહીં કે આ ક્યાંથી લાવશે, આ ક્યાં શું કરશે, બધે બહુ સુંદર ભાવના છે. અને આ પ્રત્યક્ષ કંઈ આ જીવંત આ ભાવના છે, આ કંઈ સંવાદ નાટકની વાત નથી આ બધું. અને આ લોકોએ અમને તો દયા આવે છે, બિચારા કલાકોથી ઊભા છે, પગ ઠરી જાય હવે, અને નમવા જાય તો હેઠા પડે. એટલે અને આ બધા ધર્મની અંબારા છે, આ નાટક કંપની નથી. બધા ધર્મ નિયમ યુક્ત બાપાને રાજી કરવાનું તાન છે એ કે બસ કે. અને આ સંપની ભાવના છે. એમને જે રજૂ કર્યા એક એક તમે જે કરો છો, કરી રહ્યા છો, એ જ રજૂ કર્યું છે ભાવનાથી. અને બધા એ પણ સંપ છે કે આપણે આવી રીતે ધર્મ નિયમ પારે અને મહારાજને, ભગવાનને, સ્વામીને રાજી કરવાની ભાવના છે. અને બીજું બધું તો ઠીક, બીજું કોઈ જાણે ના જાણે, સમજે ના સમજે, પણ આ લોકોને બાપાને રાજી કરવાની વાત. એટલે એવી રીતે હરિભક્તો જે બધા સંપીને, નહીં તો પૈસા તો હોય પણ સંપના હોય ને બધું પડી ભાંગે. મોટી મોટી કંપનીઓ અને આપણા હિન્દુસ્તાન પણ 1000 વર્ષ ગુલામી ભોગવી અને એવી રીતે બધું દુર્દશા થાય. મોટી મોટી કંપની એ ભેગા થઈને બધું કંપની ઊભી કરે, પણ પછી ફાટફૂટ થાય. પછી એકનું મન બગડે કે આ લોકો અમથા અમથા મારો ભાગ લઈ જાય છે, અને એ કે મન બગડે, બધું બગડે. એટલે મોટી કંપની બધી બધી એમાં બરબાદ થઈ. પણ આપણે ત્યાં એવું નથી, આપણે સંપની ભાવના છે. અને હમણાં મુક્તાન સાહેબ, મુક્તાન છે એમને વાત કરી હતી કે આ બધા એક તાન થાય, એક મત થઈને, એક મન થઈને, એક રુચિ થઈને એ રીતે ભર્યા અને બધું આ કામ થયું. એ તો ભિન્ન ભિન્ન રુચિ હોય કામ ના થાય, બધું હોય પણ કામ ના થાય. અને આ ઈશ્વરચરણ સ્વામી અને એમની ટીમ એ બધા અદ્ભુત કામ કર્યું છે. આ બધાને આટલું આ કામ તો 50 વર્ષે ના થાય, પણ આ સંપની ભાવનાથી બધા એકમત થઈને, એક મન થઈને અને સહકાર, અરસપરસ સહકારની ભાવનાથી આ બધું ઊભું કરે. એટલે આ મૂળમાં તો સંપ છે અંદર, બધાને સંપની ભાવના છે, એક રુચિ છે, બાપાને રાજી કરવા છે, એ જ મત છે, એ જ મત પડે છે, તો સુંદર કાર્ય થાય છે. દેખાતું નથી, હવે દેખાય નહીં, અંદર ઊંડા ઉતરે ત્યારે ખબર પડે. બધા એક રુચિ, એક ભાવના, દરેક કોઈ પણ કાર્ય કરે, આ બધું કરે, અંદર એક જ કે બાપાને રાજી કરાય. અને બાપાને રાજી કરવાના નાતે આ બધા આપણે જોડાયા છે અને બધા એક તરફ એક દિશાએ આપણે ચાલી રહ્યા છે. તો નહીં તો આ ના બને. જોયું છે આ જગતમાં બધું આવું હોય, બધા ખેંચા ખેંચ, ટાંટિયા ખેંચા, બધું થાય. આ ઇલેક્શનમાં તો ઇલેક્શન થાય ને એમાં તો ખરેખરી થાય છે. એટલે આપણે આવી રીતે આ અને આ શતાબ્દી, બાપાની શતાબ્દી 100 વર્ષ આ પૂરા થશે અને ડંકો વાગશે. અને જે પુરુષે જે બધા સંકલ્પ કર્યા છે અને બધું ગાઈડન્સ આપે, બધું સૂચના આપે, સ્વામી પોતાનો ભાવ જ નતો. આ અક્ષરધામ રૂપ થઈ ગયેલા, એના પાસે બધું એક જ તાન, પોતાના દેહ સામું જોયું નથી. આ જો આ 2014ની સાલમાં કોઈ શક્યતા નથી સ્વામી બાપા આવી શકે. બધા ડૉક્ટર બધાએ ના પાડી હતી, સખત ના પાડી હતી, પણ સ્વામીનો સંકલ્પ, સ્વામીને આ દેખાતું હતું જવું જ છે. અને અહીં આવ્યા તો 2012ની સાલમાં જે સ્વામી વર્તતા હતા, બોલતા હતા, એ રીતે બોલ્યા, એ રીતે સુખ આપ્યું બધાને, એ થઈ ના શકે. તો સ્વામી બાપા એકદમ ઇન્વોલ્વ થયેલા, એટલે આ સંકલ્પ, બીજા કોઈ સંકલ્પ જ ના કરે. આવી સ્થિતિ, આવી પરિસ્થિતિ હોય, બીજા તો કંઈક હોય ને એનાથી લાંબુ તાણે, અને સ્વામી તો બધું ટૂંકું કરીને જવું જ છે અને આપણે રાજી કરવા, બીજો કોઈ વાત નથી. આપણે એમને રાજી કરીએ એટલે સ્વામી બાપા આપણને રાજી કરવા માટે અહીં પધાર્યા અને બધું, અને અનેક કાર્ય બધું સ્વામીએ અક્ષરધામ પગલાં પાડ્યા, એ કર્યું, બધું થયું. એટલે સંપની ભાવના બધે એક નાનાથી મોટા લઈને બધા સંપની ભાવના, બધા એક રુચિ, બધા બાપાને રાજી કરવાનું તાન. એટલે આ બધું કાર્ય થયું છે અને થશે. અને આપણે તો બીજા બધા કાર્ય બધા ઘણા છે, કેટલા મંદિરો છે આ બધું, પણ હવે સંપની ભાવના દરેકમાં હોય એટલે આ બધું અસલી કામ થશે. બીજું તો નહીં, પણ આપણને પોતાને શાંતિ થાય. તમે જો આડા પડો તો અશાંતિ થાય. ભગવાનનું કાર્ય તો થવાનું જ છે. તમે હા પાડો કે ના પાડો તો થવાનું છે. પણ આપણે રહી જઈએ, આપણે હા ના કરીએ તો આપણે રહી જઈએ અને ભગવાનનું કામ તો ભગવાન કરી દે છે. એટલે આપણે અને આવો મોલ છે, બધાને એકમત થઈને કરે, એમાં બધું બધું ઘણું કામ થાય. ભગવાન રાજી કરવા છે એ એક તાન છે. એટલે બહુ એમાં બધું જ સંપની ભાવના જબરજસ્ત પ્રગટે છે. એટલે આપણે ગમે એમ તે મારી ફોડીને જે કામ કરવાનું છે એ થાય. એટલે આપણે ભજન ભક્તિ આવી રીતે કરીને એક સંપ રાખીને એ બધા આપણે ડંકો મારી દઈએ. સહજાનંદ સ્વામી મહારાજ.